નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આમ જોવા જઈએ તો કે ગુજરાતમાં ચણાનું બમ્પર વાવેતર થયું છે, તો આજે વાવેતર થયું છે, સાથે સાથે વધારે ઉતારો લેવા માટે શું કરવું જોઈએ એના વિશે આજે આપણે વાત કરવાના છીએ. એમાંય ચણામાં ફાલ અવસ્થામાં કે ચણામાં વધારે ફ્લોરિંગ બેસાડવા કઈ કઈ દવાનો છંટકાવ કરી શકાય, એમાંની એક દવા જે સૌથી સારામાં સારી ગણાય છે એના વિશે વાત કરવાના છીએ અને એ દવા છે ગોદરેજનું ડબલ. એટલે આજે આપણે વાત કરવાના છે ગોદરેજનું ડબલ. એટલે ગોદરેજનું ડબલ ખેડૂત મિત્રો, તમે 45થી 50 દિવસના ચણા થાય અને જ્યારે થોડા થોડા અમુક ફૂલ બેઠા હોય એ અવસ્થાએ જો છંટકાવ કરો, અત્યારે અહીંયા જોઈ શકાય છે કે થોડા થોડા અમુક જગ્યા ફૂલ બેસવાની શરૂઆત થઈ જાય છે. 5 5 6 6 એક એક છોડવા ઉપર ફૂલ બેઠા છે અને હવે ધીમે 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 સમગ્ર ખેતરમાં ફૂલ બેસશે. એ દરમિયાન જો આ ડબલનો 15 મિલીનો છંટકાવ કરવામાં આવે તો ખેડૂત મિત્રોને સારામાં સારો ફાયદો થાય. ટૂંકમાં જો આ ડબલને પહેલાં પ્રથમ પાણી પાવાનું છે અને પાણી પાઈને પછી ઉગા આપણે છંટકાવ કરવામાં આવે, ઈયળની દવા ભેગું ડબલનો છંટકાવ કરવાનો છે 15 ml લેખે, તો એકદમ ઝડપથી સારામાં સારો ફાયદો થશે. આનાથી ફૂલ ઓછા ખરશે, વત્તા પોપટા અને ચણા વજનદાર બનાવશે અને વત્તા છોડની ગ્રીનરી અને છોડને એવી શક્તિ આપશે જેનાથી કરીને ખેડૂતને ઉત્પાદન સારામાં સારું આવશે. ટૂંકમાં એનું નામ છે ગોદરેજ ડબલ. ટૂંકમાં ડબલ ઉતારો આવે કે ના આવે પણ ખેડૂતને 100% ફાયદો થાય એવી આ દવા છે ગોદરેજ કંપનીનું. તો ખેડૂત મિત્રો, જો ગોદરેજનું ડબલ તમે વાપરો તો તમારા વીઘે તમારે 3થી 4 મણ ચણામાં ફાયદો થાય એવી આ વસ્તુ છે. તો આ ખેડૂત મિત્રો આના આગળના વર્ષે પણ છાંટ્યું છે અને આ વર્ષે પણ એ ખુદ લેવા આવ્યા કે ધુડાભાઈ મારે આ ગોદરેજનું ડબલ વાપરવું છે. તો લાલભાઈ વાપરશો ને? હા, અને આગળના વર્ષે સારામાં સારો ઉતારો આવ્યો હતો ને? આમ જોવા જઈએ તો બિન પિયત ખેતર કે મધ્યમ પિયત વાળું ખેતર છે, છતાં પણ તમે 30 મણની આજુબાજુ ઉતારો આવ્યો. કેટલો ઉતારો આવ્યો હતો ગઈ વખતે?
30-32 મણ.
તરી 32 મણ ઉતારો આવ્યો. તો ખેડૂત મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રો એવું કોમેન્ટ કરે કે કોઈ કાળા તરી 32 મણ આવે નહીં. તો આ છે અમારા ખેડૂત મિત્રો જેમને આના આગળના વર્ષે 30થી 32 મણ ઉતારો એટલે 30 મણથી પણ વધારે ઉત્પાદન આવ્યું હતું. તો આ ગોદરેજનું ડબલ છાંટવામાં આવે તો ખેડૂત મિત્રોને સારામાં સારું ઉત્પાદન મળે. ટૂંકમાં અમારા એરિયામાં 30થી પ્લસ હોય એવા ઘણા બધા ખેડૂતો છે. રાણપુરના આજુબાજુના એરિયામાં ખેડૂત મિત્રો 30 મણથી પણ વધારે ઉત્પાદન મળે એવા ઘણા બધા ખેડૂતો છે. 5 નંબરનું ઉત્પાદન આની કરતાં પણ વધારે આવે એવું જોવા મળે છે. તો આ છે, આ 3 નંબરના ચણા છે અને એમાં ખેડૂત મિત્રો પસંદ કરે છે કે ભાઈ આપણે ગોદરેજનું ડબલ 15 ml લેખે છાંટવું છે અને હવે ફ્લાવરિંગ અવસ્થા ચાલુ થઈ છે તો પાણી પણ જો ડબલ છાંટવામાં આવે તો ખેડૂત મિત્રોને ઘણો બધો ફાયદો થાય. તો આ વાત હતી ચણામાં વધારે ફાલ બેસાડવા માટેની. તો હું Vishvas Agro Agency Dhudabhai, તમને ખેડૂત મિત્રો જો આ માહિતી સાચી અને સારી લાગી હોય તો એક વખત તમે ડબલનો અખતરો કરી દો. તમે કદાચ મોટું ના લેતા, કદાચ 100 mlનું એકવાર નાખી 10થી 15 ml ગમે તે દવા સાથે છંટકાવ કરીએ, તમે એનો ફાયદો જોઈજો, ઘણો બધો ફાયદો થાય છે. આ પોલોન પાવર વાળું છે, અધિક શક્તિશાળી છે, છોડમાં ગરમી ઉત્પન્ન કરશે અને ફાલ સારામાં સારો બેસાડશે. તો મારે જ્યાં વાત કરવાની હતી ગોદરેજ ડબલ વિશે એ માહિતી તમને સાચી અને સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રોને મોકલજો. તો ખેડૂત મિત્રો, હવે અમે ચણામાં કંઈક નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર.